આપણે બહાર જેવો જ મળતો પાણીપુરીનો રગડો આપણે બનાવીશું. અહીં આપણે વ્હાઈટ વટાણા લીધા છે, તો તેમાં ગરમ પાણી નાખીને આપણે ચારથી પાંચ કલાક સુધી પલાળી લેશું. અહીં આપણે ત્રણથી ચાર બટેકાને સાલ ઉતારીને આપણે નાના નાના પીસ કરી લેશું. અહીં આપણે કુકરમાં બટેકા, વટાણા, પાણી, એક ચમચી મીઠું, એક ચમચી ખાંડ, હળદર નાખીને આપણે કુકર પેક કરીને બાફી લેશું. હવે આપણે કુકર ખોલીને આપણે ચમચા વડે જ આપણે પ્રેસ કરીશું. એક પેનમાં તેલ ગરમ મૂકીને જીરું, હિંગ, ગરમ મસાલો, આદુ મરચાંની પેસ્ટ નાખીને પછી તેમાં આપણે રગડો નાખીને બરાબર મિક્સ કરીને આપણે પાંચથી દસ મિનિટ સુધી ફ્રાય કરીશું. હવે આપણે લાલ મરચું પાવડર, મીઠું અને કટ કરેલા લીલા ધાણા નાખીને બરાબર મિક્સ કરીશું. તો રેડી છે આપણે પાણીપુરીનો રગડો. તમે પણ જરૂર ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ.